માંજલપુર વડોદરા શહેરના ગઈ તારીખ ત્રેવીસ બે બે હાજર પચીસ ના રોજ મોબાઈલ ફોન ઉપર ફેસબુક માધ્યમથી એક કેડી ચાવડા નાઓની આઈડી ઉપરથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી પોતાની ઓળખ કર્મદીપસિંહ ચાવડા તરીકે આપી જણાવી આરોપી તેઓની હોટલ હેવન ઇન ખાતે મળવા બોલાવી ત્યારબાદ જ હેવન ઇન ખાતે મરજી બે વાર શારીરિક જેના કારણે સાથે બનેલ બનાવથી તેઓને આબરૂ જવાની ચિંતામાં જિંદગી ટૂંકાવી દેવા ગઈ તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ સવારના અગિયારથી બાર વાગે અરસામાં જાતેથી તેના ઘરે ચપ્પા વડે ડાબા હાથના કાંડાના ભાગે ચપ્પાના ઘા મારી ફરિયાદી તેઓની જિંદગી ટૂંકાવી દેવા પ્રયત્ન કરી ગુનો કર્યા વગેરે ઉપરોક્ત મહિલા સંબંધિત ગંભીર શરીર ગુનામાં સંડોવાયેલા આરોપીને તાત્કાલિક શોધી કાઢવા વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહ કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ તેમજ મદદની પોલીસ કમિશનર એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ નામે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે આધારે મકરપુરા પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ ગોહિલ નાઓના સીધા સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ ગુનામાં સંડોવાય આરોપીની ધરપકડ કરવા માટે પોલીસની અલગ અલગ ટીમ ટેકનિકલ તથા હ્યુમન સોર્સ આધારે ગુનામાં સંડોવાય આરોપી કર્મદીપસિંહ રણવીરસિંહ ચાવડા રહેવાસી શરદનગર અલવા માંજલપુર વડોદરા શહેર નાઓની ગણતરીની કલાકોમાં શોધી કાઢી ધરપકડ કરવા લગતની કાર્યવાહી હાલમાં ચાલુ છે એક ફરિયાદી બેન દ્વારા ફરિયાદ આપવામાં આવી કે આજથી આઠ એક મહિના અગાઉ ફેસબુકના માધ્યમથી એક હોટલ હેવન ઇનના માલિક જે કર્મદીપસિંહ ચાવડા છે તેમની સાથે તેમનો ફ્રેન્ડશિપ થઈ અને તે ફ્રેન્ડશીપના હેઠળ તેઓ મળતા રહ્યા અને એકવાર એમની હોટૅલ પણ મળવા માટે બોલાવ્યા અને એ હોટલ હેવન ઇનના જે માલિક છે તેમણે તેમની હોટલમાં મળવા આવ્યા ત્યારે તે ફરિયાદી બેન સાથે જબરદસ્તી કરી હતી અને આ ફરિયાદને ધ્યાને લઈને મકરપુરા પોલીસ સ્ટેશનમાં એ ગુનો દાખલ કરવામાં આવ્યો છે બીએનએસ કલમ સિક્સટી ફોર સેવન્ટી એઇટ હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની પણ અટક કરી લેવામાં આવી છે